તળાજા મામસા હાઈવે રોડ ઉપર માતાની સાથે તેમનો પુત્ર નવ વર્ષનો જઈ રહ્યો હતો, તે વેળાએ ફોર વ્હીલ ચાલકે બેફિકરાઈથી ચલાવીને તેને અડફેટે લીધો હતો, જ્યારે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. BHAVNAGAR તળાજા હાઇવે પર મામસા બોધે રોડ પર કાર ચાલકે બાળકને અડફેટે લીધો હતો. મુક્તિધામ ખાતે નવ વર્ષના બાળક તેમની માતા સાથે જમવા જઈ રહ્યો હતો, તે વેળાએ કાર ચાલકે બેફિકરાઈથી ચલાવીને બાળકને અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે ઈજાગ્રસ્ત હાલતે બાળકને સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે બાળકને મૃત જાહેર કરાયો હતો. જ્યારે મૃતક બાળક નેસવડ ગામે રહેતો ભવદીપ ડાભી હોવાનું પ્રાથમિક વિગતોમાં જાણવા મળ્યું હતું. બનાવને લઈને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે કાર ચાલક ફરાર થઈ જવા પામ્યો હતો.
ઓલો અડી જવાનો હતો. માન માની તો પીયુસી ને હતું પથારી ફેરવી. તો આપણે મેં કીધું પીયુસી કઢાવવા જાઉં છું.
મારું નામ ડાભી કલ્પેશભાઈ ભીમાભાઈ, નેસવડ ગામ. અને
શું બનાવ બન્યો?
રોડ કાંઠે રોડ પસાર કરવા ઊભા હતા નજીક રોડને કિનારે, ને આ ફોર નજીક ચડાવીને ટલ્લો મારીને ભાગી ગયો, નાસી ગયો છે.